નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉમાં ચામુંડા બેકરી પાસે કેશવજીભાઈ કારિયાના મકાનમાં આગ લાગી.
આજ રોજ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસના બપોરે બે વાગ્યાની આસપાસ ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને કોલ આવતા ભચાઉના જાડેજા પેટ્રોલિયમની બાજુમાં ચામુંડા બેકરી સામે એક બંધ મકાનમાં આગ લાગી છે. મકાન માલિક કેશવજીભાઈ કારિયાના બે માળના મકાનમાં આગ લાગી છે. ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ભચાઉ ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જતા વધતી આગને કાબૂમાં લીધી અને મોટી જાનહાનિ થાય તે પહેલાં આગ પર કાબૂ મેળવ્યો. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નહોતી. બેથી ત્રણ કલાકની મહેનત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ કામગીરીમાં પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, મયુર રામાનંદી જોડાયા હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.